નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા મામલતદાર કચેરી ત્રણ રસ્તા પાસે ગઈકાલે રાઠ યુવા સેના અને આદિવાસી સમાજના કાર્યકરો દ્વારા બિરસા મુંડા સર્કલ બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને તેનું અનાવરણ તારીખ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના દિવસે કરવાનું જાહેરાત કરવામાં આવી છે. ત્યારે પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ દિનેશભાઈ બારિયાએ ઘોઘંબા મામલતદાર કચેરી પાસે અરજી કરી અને માહિતી માંગેલ છે. તેઓએ અરજીમાં જણાવ્યું છે કે એકત્રીસ સાત બે હજાર ચોવીસને બુધવારના રોજ ઘોઘંબા રાઠ યુવા સેના અને રાજકીય કાર્યકરો દ્વારા ઘોઘંબા મામલતદાર કચેરી પાસે આવેલ ત્રણ રસ્તા ઉપર બિરસા મુંડા સર્કલ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે અને સ્થળ ઉપર આ સ્થળ ઉપર ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે તથા નવમી ઓગસ્ટ આદિવાસી દિવસના દિવસે બિરસા મુંડા સર્કલનું અનાવરણ કરવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે સરકાર હસ્તકના રોડ, સડક, જમીન ઉપર કોઈપણ પ્રકારનું બાંધકામ કરવામાં આવે ત્યારે અથવા તો સુધારા કરવામાં આવે કે પછી નવીનીકરણ કરવામાં આવે તો સરકારી તંત્ર અને જે તે વિભાગ કે વહીવટી તંત્રની મંજૂરી અને પરેશાની પરમિશનથી કરવામાં આવે તો તે કાયદેસરની પ્રક્રિયા ગણાય છે. તો આ બાબતે મામલતદાર કચેરી દ્વારા વહીવટી તંત્રને કોઈ દરખાસ્ત મળી છે કે કેમ તથા આપના તરફથી બિરસા મુંડા સર્કલ બનાવવાની મંજૂરી આપવામાં આવી છે કે આ અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ તે અંગેની માહિતી પંચમહાલ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ દિનેશભાઈ બારિયાએ માંગી છે. અને જો આ પ્રમાણેની કોઈ દરખાસ્ત મળી હોય કે તેને મંજૂરી આપવામાં આવી હોય તો તે અંગેના પરિપત્ર પણ આપવા માટેની ખાસ વિનંતી કરવામાં આવી છે. અને તેઓએ આ તમામ માંગણી સાથેની અરજી police sub inspector Rajgarh police station તેમજ તાલુકા વિકાસ અધિકારી ઘોઘંબા અને માનની તલાટી કમ મંત્રીશ્રી તેમજ ગ્રામ પંચાયત કચેરી, આરએનબી વિભાગ અને મામલતદાર કચેરી તેમજ કલેક્ટરશ્રીને રવાના કરેલ છે. ત્યારે ફાટક ત્રણ રસ્તા ઉપર બિરસા મુંડા સર્કલ બનાવવાની જાહેરાતો થઈ ગઈ છે, પરંતુ આવનારા સમયમાં આમાં શું રાજકીય રંગો આવે છે તે હવે આવનારો સમય બતાવશે.
નમસ્કાર. ગઈકાલે ઘોઘંબા મામલતદાર કચેરી પાસે આવેલા ત્રણ રસ્તા ઉપર રાઠ યુવા સેના અને ફક્ત ભાજપના જ કેટલાક કાર્યકરો દ્વારા બિરસા મુંડા સર્કલ બનાવવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને નવમી ઓગસ્ટના દિવસે અનાવરણ પણ કરવાની એક જાહેરાત કરી છે. તે બદલ સૌપ્રથમ તો શુભેચ્છાઓ. પરંતુ સરકારી અને વહીવટી તંત્ર દ્વારા સડક ઉપર કામગીરી કરવાની મંજૂરી આપવામાં આવી છે કે કેમ તે એક પણ પ્રશ્ન થાય છે. કારણ કે ઘોઘંબા મામલતદાર સાહેબશ્રીને ટેલિફોનિક વાતચીત પર પૂછવામાં આવ્યું ત્યારે માન્ય સાહેબશ્રીને આ બાબતની કોઈ જાણ નથી એવો જવાબ મળ્યો છે. તેથી સ્વાભાવિક પ્રશ્ન થાય છે કે કદાચ આ જે સર્કલ બની રહ્યું છે એના બાબતે વહીવટી તંત્ર અજાણ હોય અને વહીવટી તંત્રે મંજૂરી આપી પણ ના હોય, અને એટલા માટે ગઈકાલે ઘોઘંબા માન્ય મામલતદાર સાહેબશ્રી, માન્ય ટીડીઓ સાહેબ, ગ્રામ પંચાયતના સરપંચશ્રી જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી, આરએનબી વિભાગ ગુજરાત સ્ટેટને એક લેખિત અરજી કરવામાં આવી છે અને માહિતી પૂછવામાં આવી છે કે આ જે સર્કલ બનાવવામાં આવી રહ્યું છે, જે ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે, તો એ બાબતની આપને કોઈ દરખાસ્ત મળેલી કેમ અને આ બાબતની કોઈ આપણા કચેરી વિભાગ દ્વારા પરમિશન મંજૂરી આપવામાં આવી છે કેમ, એ બાબતની જો કોઈ પ્રક્રિયા હોય તો એ બાબતના પરિપત્રો, એ બાબતના આદેશો, દરખાસ્તપત્ર એ વગેરેની એક માહિતી માગવામાં આવી છે. અને ઘોઘંબાની અંદર આદિવાસી સમાજમાં ભાગલા પાડવાનું કામ કેટલીક રાજકીય પાર્ટીઓ કરી રહી છે. જો આ સર્કલ બનાવવા માટેની કાયદેસરની પ્રક્રિયા હોય તો સૌને આ સૌ આદિવાસી સમાજને સાથે લઈને ચાલવું જોઈએ. તંત્રએ પણ આખા ઘોઘંબા તાલુકાની અંદર સૌ આદિવાસી સમાજને જાણ કરવી જોઈએ અને સામાજિક આગેવાનો હોય અથવા તો સમાજના જે અગ્રણીઓ હોય એ લોકોને બોલાવીને અને એક સારા રીતે આ સર્કલ બનાવવાનું કાર્યક્રમ કરે, સર્કલ બનાવવાનું ઉદ્ઘાટન કરે, અનાવરણ કરે તો એ બધાને મંજૂર છે. પરંતુ ચાર પાંચ લોકો દ્વારા આ પ્રકારની જો કામગીરી કરવામાં આવે તો સમાજની અંદર પણ ભેદભાવ અને વિખવાદ પેદા થાય એ પ્રકારના અત્યારે સંજોગો ઊભા થયા છે. તો